મિત્રો, આજે અમે વાડીએ આખા લસણનું શાક બનાવવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. આખા લસણનું શાક બનાવવા માટે મોટી કડીવાળું આખું લસણ લીધું છે. હવે ચૂલા ઉપર લસણને વરાળમાં બાફવા માટે મૂકી દીધું છે. લસણ બફાઈ જાય ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવવા માટેની તૈયારી કરી લઈએ. સૌથી પહેલાં તીખું ચવાણું લઈ એને ખાંડ્યું છે. લીલી મરચી, ટમેટાં અને લાલ મરચાંને ધોઈ એનું કટિંગ કર્યું છે. આદુ અને લીલા લસણનું કટિંગ કરી એની પેસ્ટ બનાવી છે. મિત્રો, હવે વરાળમાં લસણ બફાઈ ગયું છે. હવે શાકના વઘાર માટેનું તેલ પણ આવી ગયું છે. રાઈ, જીરું, તમાલપત્ર અને લીમડો નાખી શાકનો વઘાર કર્યો છે. હવે એમાં ડુંગળી, લીલું લસણ અને આદુ મરચાંની પેસ્ટ અને ટમેટાં નાખી એને બરોબર મિક્સ કરશું. સ્વાદ અનુસાર મેં મીઠું, હળદર અને મરચું નાખ્યા છે. હવે એમાં ખાંડેલું ચવાણું નાખી બરોબર મિક્સ કરશું. હવે એમાં આખું લસણ નાખી શાકને બરોબર પાકવા દેશું.